અંદર ઉપસ્થિત જેમની જોડે ખૂબ બધું શીખવાનું છે, જેમને મેનેજમેન્ટ ગુરુ પણ કહ્યા છે, કાર્યકર્તાઓનું ઘડતર કેવી રીતે થાય જેમની જોડે શીખવાનું છે, એવા વિધાનસભાના અધ્યક્ષ શ્રી માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબના સ્નેહ મિલન કાર્યક્રમની અંદર ઉપસ્થિત માન્ય શંકરભાઈ સાહેબ, માન્ય આપણા જિલ્લાના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી, આપણા નવનિયુક્ત હમણાં જ આપણે જેમને સાંભળ્યા એવા સ્વરૂપજી, પરબત કાકા, લવિંગજી, સર્વે મંચસ્થ આ બધાને આપણે લગભગ ઓળખીએ છીએ સાહેબ, એટલે સર્વે મંચસ્થ મહાનુભાવ, હા, બધાને આપણે ઓળખીએ છીએ. મિત્રો, બે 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 પેઢીથી કામ કરવાનો અવસર મળ્યો છે. એક મારા પિતાજી વખતે પણ આ પેઢી સાથે એક કામ કર્યું છે અને હવે એક યુવા પેઢી સાથે કામ કરવાનો અવસર આ જિલ્લાની અંદર કામ કરવાનો મળ્યો છે. હવે પહેલાં ધારાસભ્ય તરીકે, હવે મંત્રી તરીકે કામ કરવાનું છે, પણ કરવાનું છે તમારા દીકરા વતી કરવાનું છે. સાહેબના માર્ગદર્શનની અંદર આપણું બનાસકાંઠા આખું એક નવી દિશામાં જઈ રહ્યું છે. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં બે હજાર સુડતાલીસમાં કેમ ગુજરાતને વિકસિત કરવો એ થઈ રહ્યું છે. આખું ઉત્તર ગુજરાત, ગુજરાત એમાં કેવા પ્લાન હોવા જોઈએ, કેવું ગુજરાત હોવું જોઈએ એની ચિંતા પણ આપણા સાહેબ કરી રહ્યા છે. પણ એમાં આપણો રોલ શું હોય? એમ હમણાં મને ઘણા સાહેબ એવું કહેતા હતા કે આ અહીં સ્ટેજ ઉપરથી કહેતા હતા કે ભાઈ હમણાં આપણી કુદરત કે રૂઠી ગઈ. રૂઠી કેમ? તો ઘણાએ કીધું ક્લાઇમેટ ચેન્જ. હવે ક્લાઇમેટ ચેન્જ સાહેબ વિભાગે મારી જોડે છે, તો મને એમ કે આ ક્લાઇમેટ ચેન્જ શું હોય? તો મને એમ વિચાર આવ્યો કે થોડું સાહેબ વાત કરું આમાં ક્લાઇમેટ ચેન્જ વિશે, કે આપણે વગર કામના ગાંધીનગર આંટા મારીએ એટલે સમજવાનું કે અહીં પૂર જેવી પરિસ્થિતિઓ થાય. એટલે વળી આમ થાય કે વળી કેમ વળી આવું કેવી રીતે હોય? તો જ્યારે કુદરતી બેલેન્સ બગડે છે ને ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય. જ્યારે કુદરતમાંથી પાણી આપણે ખેંચ ખેંચ કર્યું છે, એને આલવાનું ભૂલી ગયા, ત્યારે આવી પરિસ્થિતિઓ થાય. જ્યારે કુદરતે વૃક્ષો વાવવાનું કામ કર્યું, આપણા વડવાઓ વાવવાનું કામ કર્યું છે અને ત્યારે આપણે એનું નિકંદન કાઢી નાખ્યું, ત્યારે આવી પરિસ્થિતિઓ થાય. અને એ કામ પછી બનાસ ડેરી સાહેબ બધું ઉપાડે, પાણીનું કામ ઉપાડે, ત્યારે આપણે એમ જાગૃત થઈએ કે સાલું આ તો આપણે હવે ઘણું મોડું થઈ ગયું છે. આબો હવા પરિવર્તન, જળવાયુ પરિવર્તન એટલે આ. એટલે અમે હમણાં સાહેબ સાથે વાત કરતા હતા, જિલ્લામાં પણ જ્યારે સત્કાર સમારંભ હતો ત્યારે મેં વાત કરી હતી કે સાહેબ આપણે સચિવાલયનો ડેટા કાઢીએ કે સૌથી વધારે કયા જિલ્લાના વ્યક્તિઓ એ ગાંધીનગર આવે, તો કયો જિલ્લાનો નંબર આવતો હતો સાહેબ?
આપણું બનાસકાંઠા. ત્યારે મને એમ વિચાર આવ્યો, સાહેબને મેં વાત કરી, જિલ્લા અધ્યક્ષની વાત કરી કે એક એવી વ્યવસ્થા ઊભી કરીએ કે આપણા કાર્યકર્તાઓને અથવા આપણા વ્યક્તિઓને ગાંધીનગરનો ન ખર્ચો કરવો પડે, એના માટે સચિવાલયનું નાનું સ્વરૂપ અહીં બનાસકાંઠામાં કરી દેવામાં આવે તો લગભગ બધાનો ખર્ચો બચી જાય. અને સાહેબે પણ એ દિશાની અંદર પ્રયત્ન કર્યો છે. આપણે સાથે મળીને એવો કદાચ પ્રયત્ન કરીએ તો ઘણા બધા લોકોના લાખો રૂપિયા બચી જાય એમ છે. સાહેબ, હું ઘણા બધા આપ પણ દેશો ફર્યા છો, હું પણ ઘણા બધા દેશો ફર્યો છું. હમણાં જે માઇક ઉપરથી સાહેબ કહેતા હતા કે પચીસો કરોડનું પેકેજ આલ્યું, બે હજાર પંદરમાં આલ્યું, સત્તરમાં આલ્યું, એ પ્રમાણની અંદર આપણે જે આલવાનું હતું એમાં ક્યાંક કચાશ તો રહી જ ગઈ હશે. પણ એનાથી પણ વિશેષ અમે ઘણા બધા દેશોમાં ફર્યા, સાહેબ પણ ફર્યા છે. અમે એના અધિકારી સાથે વાત કરીએ કે તમારા દેશની મુખ્ય સમસ્યાઓ કઈ છે? ન તમારે રોડની જરૂર, જે વિકસિત દેશો છે, ન રોડની જરૂર છે, ન પાણીની જરૂર છે, ન પૈસાની જરૂર છે, ન કમાવાની જરૂર છે. બધા પોતાની રીતે સક્ષમ દેશો છે એમ, એને કોઈ જરૂર નથી, કોઈ સબસિડીની જરૂર નથી ને કોઈ ગ્રાન્ટની જરૂર નથી, કાંઈ નથી એમ. તો કઈ સમસ્યા તમારી મુખ્ય? તો એ એમ કહે છે કે અમારા દેશની મુખ્ય સમસ્યા એ છે કે અમારા લોકો વધુમાં વધુ આત્મહત્યા કરે. મેં કીધું કેમ? તો એ કહે છે કે અમારી જોડે બધું છે પણ અમારી જોડે ભગવાન નથી. અમારી જોડે બધું જ છે, આધ્યાત્મિકતા નથી. અમારી જોડે બધું જ છે પણ સંસ્કૃતિ નથી. અમારી જોડે બધું જ છે પણ કોઈના ખભે માથું દઈને રડવું હોય ને તો એ ખભો નથી. ત્યારે મને એમ થયું કે આપણે નસીબદાર લોકો છીએ કે આપણે ભારત દેશમાં જન્મ લીધો છે. આપણે તો કોઈ તકલીફ પડે ને તો ધરણીધર ભગવાનને જઈને માથું ટેકીને નમાઈ આવીએ કે ભાઈ અમારા દુઃખ દૂર તું કરજે એમ. આવા દેશમાં જ્યારે જન્મ લીધો હોય અને ત્યારે બે હજાર પંદર હોય, સત્તર હોય કે આ હવે નવું એક પેકેજ જાહેર થયું છે, બાજુવાળાને મળશે ને આપણને નહીં મળે, ત્યારે શું થવાનું છે? હા, હમણાં દશેરો ગયો છે, બરાબર કે નહીં? દર વર્ષે રાવણ બાળીએ છીએ, પણ આ મનનો રાવણ આપણે બધા બાળવો પડશે તો નવું બનાસકાંઠાનો સૂર્યોદય થશે. આપણો ભાઈ ભાઈનો ઝઘડો હોય, જો મનમાં પાડોશીને વધારે એક રૂપિયો મળ્યો છે અને મને નથી મળ્યો, જો આવી ઈર્ખા થાય તો સમજજો કે રાવણ હજુ જીવતો.
જો ભઈએ ભઈએ જો ઈર્ખા થાય, પતિ પત્નીની થાય અથવા પાડોશીની થાય, કુટુંબીજનની થાય કે નેતાની કોઈની થાય, તો જરાય મનમાં જો ખોટો ભાવ આવે તો સમજજો કે રાવણ હજુ બાળવો છે. બધાએ બાળવો છે. તો આમાં બીજું કોઈ કરવાનું નથી. આપણા શાસ્ત્રોમાં કહેલું છે કે ધર્મ કી અધર્મ કા, પ્રાણીઓ મેં વિશ્વ કા, આટલું જ કરવાનું હોય, જે થાય બધું સારું થાય. બરાબર કે નહીં? રાગ દ્વેષ જો ભૂલી જઈએ આપણે તો મને એમ લાગે છે કે બનાસકાંઠા જોડે જે છે એ રણ છે, બનાસકાંઠા જોડે સાંસ્કૃતિક વારસો છે, આ બધા જિલ્લાઓમાં શક્ય છે. જે આપણી જોડે છે કોઈ જોડે છે નહીં. એક ખાલી આપણી એકબીજા પ્રત્યેની રાગ દ્વેષ જો કંઈ હોય એ જો નીકળી જાય તો આના જેવો પણ જિલ્લો કંઈ છે. જે બાકી બે બે મંત્રી અધ્યક્ષશ્રી હમણાં મીડિયામાં ચાલતું હતું કે બનાસકાંઠાને આટલું વધારે કેમ? તો મેં કીધું બનાસકાંઠા ઉપર મોદી સાહેબને, ભૂપેન્દ્રભાઈ સાહેબને પ્રેમ છે એટલે છે. તો મને એક મીડિયાવાળે પૂછ્યું કે તો તમે શું આપ્યું? મેં કીધું હવે અમારો આપવાનો સમય થયો છે, બધા હાલશે. આ બરાબર છે ને? હાલવું છે ને? હાલવું છે કે નહીં? તો ખખડીને થોડા બોલો, હાલવું છે ને? આપણા.